નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રિયા સોની, દિવ્યાંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર જોઈએ વિસ્તારથી. ગત 31 સપ્ટેમ્બરના રોજ aravalli જિલ્લાના ઇસરી રેલ્લાવાડા પંથકમાં તીડ જેવી જીવાતનો ઉપદ્રવ સામે આવ્યો છે. ત્યારે સમગ્ર બાબતને લઈને જિલ્લાની ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા આ જીવાત બાબતે નિરીક્ષણ કર્યા બાદ આજ રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સહ સંશોધક વૈજ્ઞાનિક સહિતની ટીમ આજે ઇસરી રેલ્લાવાડા જીતપુરની મુલાકાતે આવ્યા હતા. તેઓએ રેલ્લાવાડા અને જીતપુર ગામે અલગ અલગ ખેતરોમાં સર્વે કર્યો હતો અને જણાવ્યું હતું કે આ જીવાત શરૂઆતમાં તીતીઘોડા જેવી હોય છે, પણ જો વધુ માત્રામાં ઉપદ્રવ થાય ત્યારે તે તીડ તરીકે જમીનમાં પેદા થાય છે. તેના નિવારણ માટે ખેડૂત મિત્રોએ લીમડાનો રસ 15 લીટર પાણીમાં ઓગાળીને છાંટવાથી તેને નિયંત્રણમાં લઈ શકાય છે અને ખાસ કરીને જુવારના પાકને વધુ નુકસાન કરે છે.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો. ગુજરાતની અંદર આપણા aravalli જિલ્લાની અંદર મેઘરજ તાલુકાના જે જુદા જુદા ગામડો છે એની અંદર હાલ જે પ્રાથમિક તબક્કે જોવા મળે છે તેમાં તીતીગોળાનો ઉપદ્રવ છે અને સર્વ ટીમ સાથે મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું છે. એમાં ખાસ કરીને જુવારનો જે પાક છે, પાકની અંદર એનો ઉપદ્રવ જોવા મળ્યો છે અને થોડાક બીજા મકાઈનો પાક છે એમાં ઉપદ્રવ જોવા મળેલો છે. એટલે બહુ વધારે માત્રામાં એનો ઉપદ્રવ છે થઈને બીજે નુકસાન કરે એવું નથી, પણ જેટલી જગ્યાએ શરૂઆતમાં જે બિનખેડાળ જમીન હોય ત્યાં એના ઈંડા મુકાવે ત્યાંથી આ પાકની અંદર એનું નુકસાન થતું હોય છે. એટલે એવા વિસ્તારમાં જ્યાં લાગે ત્યાં ખેડૂત મિત્રોએ ખાસ કરીને લીમડાનું તેલ છે એ 1500 ppm હોય તો પંપની અંદર છે 15 લીટર પાણીમાં 60 ml નાખીને, અને જો રાસાયણિક દવાની જરૂરિયાત હોય તો એની અંદર ક્લોરોપાયરીફોસ 20 cc અથવા ક્વિનાલફોસ 25 cc દવા છે એ આપણે 2 ml પ્રતિ લીટર પ્રમાણે, અથવા ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન જે દવાઓ છે એ બંનેનું અથવા પ્રોફેનોફોસ સાયપરમેથ્રિનનું જે મિશ્રણ આવે છે એ 1 ml પ્રતિ 1 લીટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરીએ તો પ્રાથમિક સ્ટેજે આ જીવાતનું નિયંત્રણ કરી શકાય અને જેથી કરીને આગળ વધતું જીવાતને અટકાવી શકીએ છીએ.
मेरा नाम Mara Singh, plant protection officer, LCIPMC Palanpur से आए हूँ, भारत सरकार की तरफ से। हमें यहाँ से खबर मिली थी, कहीं फ़ोन आए थे हमारे पास कि यहाँ पे टिड्डी आई हुई है। हम उसको देखभाल करने के लिए यहाँ पे देखने के लिए आए, चेक करने के लिए, और हमने आके देखा है कि यहाँ पे टिड्डी नहीं है, ये ग्रास हॉपर है। ये खरीफ का ग्रास हॉपर होता है, वो इसी सीज़न में निकलता है। टिड्डी तो 12 महीने रहती है। ये ग्रास हॉपर है, इससे कोई ज़्यादा नुकसान नहीं होता और किसानों को डरने की कोई ज़रूरत नहीं है। हल्की सी दवा भी कर दोगे, मेलाथियान या कोई मतलब क्लोरोपायरीफॉस जो भी कर दोगे, उससे ये सारा ख़त्म हो जाएगा।
Jaydeep Bhatia, Divyang News, Aravalli.